નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે સાત ઓગસ્ટ અને વાર થયો છે ગુરુવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું, આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. જ્યાં દર્શક મિત્રો, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં આજે જાણીશું કે કયા કયા ભાગોની અંદર અત્યારે રહેલી છે ભારે તેથી ભારે વરસાદની આગાહી. આજથી બે દિવસ પહેલા ઉત્તર કાશીના ભાગોની અંદર વાદળો ફાટ્યા હતા. આ સાથે મિત્રો ત્યાં મકાનો તણાના ગામો વહી ગયા હતા, પાણીમાં આભ ફાટ્યું હતું. તેવા દ્રશ્યો હવે પછીની કલાકોમાં જાણીશું ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર જોવા મળશે, કારણ કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ અત્યારે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારની સાથે સાથે છત્તીસગઢ લાગુના વિસ્તારો સુધી વરસાદી સિસ્ટમ પહોંચી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ આવી ગયો છે મોટો બદલાવ. અને મિત્રો, ગુજરાતમાં હવામાનને લઈને ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી નક્કોર આગાહી સામે આવી છે. સાથે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. અને મિત્રો, જે રીતે આગાહી સામે આવી છે કે અત્યારે બંગાળની ખાડીની અંદર નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના વાતાવરણમાં ગરમી, ઉકળાટ અને ખાસ કરીને બફારાનું પ્રમાણ વધ્યું છે. ગુજરાતમાં વરસાદ ખેંચાણો છે, ખેડૂતો ચિંતામાં મુકાણા છે. ત્યારે એક અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં છ થી લઈને બાર ઓગસ્ટના સમયગાળા દરમિયાન માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે, જેમાં ગુજરાતના ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે કચ્છ લાગુના વિસ્તારમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. તો બીજી બાજુ હજુ પણ મિત્રો ખાસ કરીને ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે. તાપમાનમાં ભારે વધારો થયો છે. ગરમી ઉકળાટનું પ્રમાણ વધતાની સાથે જ બંગાળની ખાડી ફરી એકવાર સક્રિય થઈ છે. અને મિત્રો, કહી શકાય કે બંગાળની ખાડીમાં પંદર તારીખના રોજ નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સત્તરથી લઈને બાવીસ તારીખના રોજ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા કાઢશે. સાથે મિત્રો, અત્યારે જે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે, આશ્લેષા નક્ષત્રમાં માત્ર પ્રથમ બે દિવસ દરમિયાન જ ગુજરાતના છૂટા છવાયેલા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાણો છે. હાલ મિત્રો છેલ્લા પાંચ છ દિવસથી તો ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર જ્યારે સત્તર તારીખના રોજ મઘા નક્ષત્ર છે એ શરૂ થશે અને મિત્રો આ મઘા નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર અને અરબ સાગરના જે આ નીચાણવાળા ભાગોની અંદર બનતી વરસાદી સિસ્ટમ છે કે જે ગણતરીની કલાકોની અંદર આવનારા દિવસોની અંદર જ્યારે ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પચાસથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે.
સાથે સાથે મિત્રો હવે જાણીશું કે હવામાન વિભાગ તરફથી આગામી ત્રણ કલાક માટે ગુજરાતના કયા ભાગોની અંદર ભારે વરસાદ તો કયા ભાગોની અંદર હજુ પણ વરાપની રહેલી છે આગાહી. જ્યાં દર્શક મિત્રો કચ્છ લાગુના વિસ્તારની અંદર આજે ભારેથી ભારે વરસાદની સંભાવના છે. આ સાથે ગુજરાતના પશ્ચિમી ગુજરાતના ભાગ જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, જામનગર અને રાજકોટ લાગુના વિસ્તારની અંદર આગામી કલાકોમાં ચારથી પાંચ ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના જે ભાવનગર લાગુના વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે, પરંતુ અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર લાગુના વિસ્તારની અંદર આજે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, તાપમાનમાં ભારે વધારો થયો છે. તો બીજી તરફ અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો આજે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ લાગુના વિસ્તારની અંદર અને અમદાવાદ લાગુના વિસ્તારની અંદર આજે હળવા તો અમુક ભાગોમાં વરસાદી ઝાપટા જોવા મળશે. તો પૂર્વ ભારતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો આજે ખેડા છે, મહીસાગર, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ અને ભરૂચ લાગુના વિસ્તારની અંદર વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. ગરમી અને ઉકળાટના પ્રમાણમાં વધારો થશે. અને દક્ષિણ ગુજરાતના સુરત, નર્મદા, આ સાથે મિત્રો જો વાત કરીએ તો ડાંગ છે, નવસારી છે, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર આજે હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાં રહો છો ત્યાં શું ખરેખર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે કે ત્યાં હજુ પણ વરાપનો માહોલ જોવા મળ્યો છે, એ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો પાંચસો લાઈક આવી જશે તો તમે જે વિસ્તારની કોમેન્ટ કરી હશે એમાં આગામી સાત દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, કારણ કે અંબાલાલ પટેલની આગાહી અનુસાર હજુ પણ ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે. તો પરેશ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. તહેવારો નજીક આવતા ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ જોવા મળશે. વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતમાં છે એ આભ ફાટશે તેવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. સાથે મિત્રો તમે ચેનલ ઉપર નવા છો તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો હાલ અત્યારનું લાઈવ હવામાન સમાચાર જોઈ લઈએ તો કેવું છે આજે ગુજરાતનું હવામાન અને ગુજરાતના કયા ભાગોની અંદર અત્યારે લાઈવ ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો વહેલી સવારથી જ ગુજરાતના જાણીશું કે રાજકોટ લાગુના વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે, જસદણ છે, ગોંડલ છે, ચોટીલા લાગુના વિસ્તારની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તો આની સાથે સાથે રાજકોટ આજુબાજુના જે જુનાગઢ છે, અમરેલીના જે ગ્રામીણ પંથકો છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો જો વાત કરીએ તો કચ્છના વાતાવરણમાં પણ અત્યારે કોઈ ભારેથી અતિભારે વરસાદની સંભાવના નથી, વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. તો મિત્રો અત્યારે દક્ષિણ ગુજરાત એટલે કે અત્યારે મુંબઈના દરિયાઈ કાંઠા સુધી પહોંચેલી અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમના કારણે અત્યારે સુરત લાગુનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે ભાગો છે ત્યાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આજે છે આગાહી સામે આવી છે. આમ મિત્રો જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે એક વાવાઝોડું બની રહ્યું છે. હિન્દ મહાસાગરના આ ઊંડાણવાળા ભાગોની અંદર અત્યારે એક નાની ચક્રવાતી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં જાણે આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહની અંદર વાવાઝોડા સાથે વરસાદની રહેલી છે આગાહી. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ છે, દક્ષિણ ભારતવાળી વરસાદી સિસ્ટમ છે એ ખૂંખાર બનશે તો ગુજરાતના વાતાવરણમાં ભેજનું પ્રમાણ ખેંચી લેશે, તો ગુજરાતમાં હજુ પણ મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે ભારે વધી શકે છે. તો બીજી તરફ મિત્રો અત્યારે જો વાત કરીએ તો જે રીતે ઉત્તરકાશી લાગુના વિસ્તારની અંદર જે ધોધમાર વરસાદ પડ્યો હતો, વાદળા ફાટ્યા હતા, ખાસ કરીને મિત્રો મકાનો રમકડાની જેમ તણાના હતા, તેવા દ્રશ્યો પણ ફરી એકવાર જોવા મળે તો કંઈ નવાઈ નથી. ખાસ કરીને મિત્રો જે પૂર્વ ભારતનો ભાગ છે ત્યાં પણ અત્યારે ધોધમાર વરસાદની સંભાવના છે. આમ તો મિત્રો જે વાત રહી તો ચોમાસાના બે મહિના તો વીતી ગયા છે, જૂન અને જુલાઈ મહિનો પસાર થઈ ગયો છે, પરંતુ હજુ સુધી ગુજરાતમાં કોઈ વાવાઝોડાનો ખતરો ટોળાતો જોવા નથી મળ્યો. પરંતુ આગામી દિવસોમાં એવું જોવા મળે કે જે નવરાત્રિનો સમયગાળો આવે એ પહેલાં ભારતના જે અનેક વિસ્તારો જેમ કે મિત્રો બંગાળની ખાડીમાંથી જ્યારે વાવાઝોડું બનતું હોય છે એ વેલમાર્ક લો પ્રેશરની અંદર જાય ત્યારે ગુજરાતના વાતાવરણમાં વાવાઝોડા સાથે વરસાદની રહેલી હોય છે આગાહી. અને અરબ સાગરમાં કોઈ પણ બનતી વરસાદી સિસ્ટમ છે જે ઉત્તર દિશા તરફ આગળ વધતી હોય તો પણ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને કચ્છના ભાગોની અંદર વાવાઝોડાનો ખતરો છે એ ટોળાતો રહેતો હોય છે. આ સાથે મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો જોઈ શકો છો. સાથે અરબ સાગર અને બંગાળીની ખાડી, આમ મિત્રો આ બંને ભાગોની અંદર તમે જોઈ શકો છો કે ધીમી ધારે અમુક ભાગોમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે તો અમુક ભાગોમાં હજુ પણ ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધે છે. તો મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે વરસાદી સિસ્ટમ ક્યાં પહોંચી છે, સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ ક્યાં છે, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. હાલ મિત્રો જે લાઈવ વરસાદી સિસ્ટમની વાત કરવામાં આવે તો અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જો અત્યારે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં આજે રીજનના ભાગોની અંદર ભારેથી ભારે વરસાદની સંભાવના છે. સાથે એક વરસાદી સિસ્ટમનો છેડો અને ખાસ મિત્રો વરસાદી સિસ્ટમનું માળખું પણ અત્યારે મધ્ય ભારત સુધી લંબાયેલું છે. અને આમ જો વાત કરવામાં આવે તો અત્યારે બંગાળની ખાડી અત્યારે ફરી એકવાર સક્રિય થઈ છે. આમ ગુજરાતમાં કોઈ ભારે વરસાદ લાવે એવી કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી ગુજરાતમાં માત્ર વરસાદી ઝાપટા જોવા મળશે. આમ છ થી લઈને બાર અથવા તો પંદર તારીખ સુધી ગુજરાતમાં હળવા તો અમુક ભાગોમાં છે ભારે પવનો ફૂંકાશે, કોઈ ભારે અતિભારે વરસાદની સંભાવના નથી. પરંતુ જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે આમાં વરસાદી સિસ્ટમ જો ગુજરાત તરફ આગળ ગતિ કરશે તો ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો બદલાવ આવશે અને મિત્રો આ બદલાવના ભાગરૂપે ગુજરાતમાં છે મિત્રો ભારેથી ભારે વરસાદની પણ સંભાવના જોવા મળી છે. છૂટાછવાયેલા વિસ્તારોમાં જ્યાં મિત્રો વરસાદ અત્યારે ઓછો પડી રહ્યો છે ત્યાં આગામી દિવસોની અંદર એવું જોવા મળે કે ગુજરાતમાં ફરી આઠથી લઈને દસ ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડે, ગુજરાતમાં નદી નાળાઓ છલકાય, જેમાં તાપી અને નર્મદા નદીના જળસ્તરમાં વધારો થાય. ખાસ મિત્રો અમુક નદીઓ બે કાંઠે વહી શકે તો અમુક ભાગોમાં પૂરની સ્થિતિનું પણ ખાસ કરીને નિર્માણ થાય છે તેવી આગાહી મિત્રો ખાસ કરીને ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે જાણીશું કે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર કર્યો છે. ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ દરમિયાન કેવું હવામાન જોવા મળશે, લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં એકદમ વરસાદે વિરામ લીધો છે, તો તેમ છતાં પણ ગુજરાતના અમુક ભાગો છે જેમાં રીજનના ગુજરાતના ભાગો છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે હળવા તો અમુક ભાગોમાં ભારે પવનો ફૂંકાઈ શકે છે.
વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ પણ જોવા મળશે. તો સૌપ્રથમ કચ્છ લાગુનો વિસ્તાર છે, ત્યાં મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમુક છૂટાછવાયેલા સ્થળો ઉપર જ માત્ર વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ અને બોટાદ, આ તમામે તમામ વિસ્તારોની અંદર આજે વરસાદી ઝાપટા તો અમુક ભાગોમાં હજુ પણ વરાપ નીકળે અને વરાપના કારણે ગુજરાતમાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ફરી એકવાર વધે. તો મિત્રો એવું કહી શકાય કે અત્યારે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જ વરસાદની સંભાવના છે. તેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, વડોદરા, ખાસ મિત્રો ખેડા છે, આણંદ છે, આ સાથે છોટાઉદેપુર છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના સાથે સાત જિલ્લાઓની અંદર જેમાં સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર આજે અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં છે એ મિત્રો મધ્યમથી હળવા વરસાદ નોંધાય શકે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ આઠ તારીખના રોજ પણ ગુજરાતમાં એ જ વાતાવરણ જોવા મળશે, પરંતુ નવ તારીખના રોજ ગુજરાતમાં વરસાદ ખેંચાશે. રક્ષાબંધનના ખાસ મિત્રો તહેવાર દરમિયાન ગુજરાતમાં છે ફરી એકવાર ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધે. તો ખાસ અગિયાર તારીખ, દસ તારીખના રોજ પણ તમે નકશો જોઈ શકો છો, ગુજરાતમાં કોઈ ભારેથી ભારે વરસાદ છે એ સક્રિય નથી. ગુજરાતમાં હજુ પણ મિત્રો તાપમાનમાં ભારે છે ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધે તેવા અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યની સાથે સાથે ભારતના ઘણા બધા રાજ્યનો જે નકશો જાહેર થયો છે, સમગ્ર ભારત દેશનો નકશો જાહેર થયો છે, એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો મિત્રો ગુજરાતમાં ભલે અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, વરસાદ ખેંચાણો છે, ગુજરાતની સાથે રાજસ્થાન અને ખાસ મિત્રો રાજસ્થાનને અડીને આવેલા મહારાષ્ટ્ર લાગુનો વિસ્તાર છે, આ સાથે ગુજરાતને અડીને આવેલા જે મુંબઈ આજુબાજુના જે મધ્યપ્રદેશના ભાગો છે ત્યાં પણ હજુ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે, વરસાદ ખેંચાણો છે. તો બીજી બાજુ અત્યારે ઉત્તરકાશી, ઉત્તરા ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારની અંદર હજુ પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો કે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે દક્ષિણ ગુજરાતના દક્ષિણ ભારતના ભાગો તરફ આવવાના કારણે અત્યારે આ ભાગોની અંદર અત્યારે કહી શકાય કે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે. બાકી ભારતના જે ઝારખંડ છે, આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારની સાથે છત્તીસગઢ લાગુના વિસ્તારની અંદર, આ સાથે પૂર્વ ભારતના તમામે તમામ ભાગોની અંદર આજે ભારે તો અમુક ભાગોમાં હળવા વરસાદ છે એ જોવા મળશે. સાથે સાથે મિત્રો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, નવા વેધર મોડલ સામે આવી રહી છે કે ગુજરાતનું હવામાન કેવું છે, ગુજરાતના કયા ભાગોની અંદર આજે ભારે તેથી ભારે વરસાદને લઈને જે અત્યારે ખાસ કરીને મિત્રો જે પ્રેડિક્શન સામે આવી રહ્યું છે એમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી લઈએ. તો અત્યારે કચ્છનું વાતાવરણ મિત્રો અરબ સાગરને અડીને આવેલા જેટલા પણ જે વિસ્તારો છે ત્યાં જ મિત્રો આજે ભારેથી ભારે વરસાદની સંભાવના છે. આ સાથે પાકિસ્તાન લાગુના વિસ્તાર અને ઉત્તર કચ્છનો ભાગ છે ત્યાં વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. તો આ ઉત્તર ભારતની સાથે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભાગોમાં પણ જ્યારે મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતના ઘણા બધા ભાગોમાં આજે ભારેથી ભારે વરસાદની છે એ સંભાવના જોવા મળે છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો ગુજરાત નજીક આવતા ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ સપ્તાહમાં, જેમાં બાવીસથી લઈને જે ત્રણ સપ્ટેમ્બર સુધીનો સમયગાળો છે ત્યારે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ, તો અમુક ભાગોમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. એવા બ્રેકિંગ હવામાન સમાચાર પણ અત્યારે સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રના પણ હજુ ઘણા બધા ભાગોની અંદર હજુ પણ વરસાદ ખેંચાય તો ભાવનગરના મિત્રો મહુવા પંથકના ભાગોની અંદર પણ હજુ ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધે. આ સાથે દેવભૂમિ દ્વારકાના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જો વરસાદી સિસ્ટમ અને કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો આવે તો પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા પણ ઉછળી શકે એવા બ્રેકિંગ હવામાન સમાચાર મળી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું કે આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર આગામી ત્રણ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કચ્છમાં પણ આજે વરસાદની સંભાવના છે. આ સાથે ભાવનગર આજુબાજુના જે સોનગઢ લાગુનો વિસ્તાર છે, ખડસલિયા છે, પાલીતાણા છે, તળાજા લાગુના વિસ્તારની સાથે મહુવા ગ્રામીણ પંથકોની અંદર પણ આજે છે એ ફરી હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં, જેમાં મહેસાણા આજુબાજુના જે પંથકો છે, અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, પાલનપુર, મહેસાણા, હિંમતનગર, આ સાથે દેહરાદૂન લાગુના વિસ્તારની સાથે લુણાવાડા લાગુના વિસ્તાર છે, વિરમગામ લાગુના વિસ્તાર છે, આ સાથે ગોધરા લાગુના વિસ્તારની અંદર પણ મિત્રો આજે છે એ વરસાદી ઝાપટા જોવા મળે. કોઈ ભારે તેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં આજે જોવા મળે એવા કોઈ પણ અત્યારે સંભાવના કે કોઈ આગાહી સામે નથી આવતી. વડોદરા આજુબાજુના વિસ્તારની અંદર જેમાં કરજણ છે, ડભોઈ છે, વડોદરામાં બારડોલી લાગુના વિસ્તાર છે, આ સાથે જાંબુસર છે, તમે જોઈ શકો છો એ રીતે મિત્રો આજે છે એ વરસાદની આગાહી છે. સિનોર લાગુના વિસ્તાર છે, ભરૂચ છે, રાજપીપળા લાગુના વિસ્તારની સાથે સુરત છે, બારડોલી છે, વ્યારા છે, વાકલેન છે, કસંબા લાગુના વિસ્તાર છે, ઉમરપાડા લાગુના વિસ્તાર છે, નવસારી છે, બીલીમોરા લાગુના વિસ્તારની સાથે સાથે વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વાપી છે, ત્યાં પણ મિત્રો આજે છે એ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. પરંતુ જેમ જેમ આજે સવાર સવારથી બપોરનો સમયગાળો થશે, બપોરથી સાંજનો સમયગાળો થાય ત્યારે રાજસ્થાન અને ખાસ કરીને ઉત્તર કચ્છ લાગુનો વિસ્તાર, ઉત્તર કચ્છ અને પાકિસ્તાન લાગુના વિસ્તારની અંદર જ્યારે વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ગુજરાત નજીક આવતા ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવશે. મિત્રો ગુજરાતમાં ખરેખર પંદર ઓગસ્ટ પછી ભારે તેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. અને મિત્રો બંગાળની ખાડી પણ ખાસ તમે જોઈ શકો છો કે ચૌદ અને તેર તારીખના રોજ લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ જ્યારે ભારતના આ પૂર્વ ભારતના ભાગોમાં વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ, નાગપુર લાગુના વિસ્તારો તરફ આગળ વધશે તો ગુજરાતમાં પણ આ વરસાદી સિસ્ટમની છે અસર જોવા મળશે. તો ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં બની શકે કે ગુજરાતમાં જ્યારે નવું નક્ષત્ર સત્તર તારીખના રોજ મઘા નક્ષત્રની શરૂઆત થશે અને મઘા નક્ષત્રના પ્રથમ દિવસે જ ગુજરાતમાં વાવાઝોડા સાથે છે એ વરસાદ ભૂકા કાઢે તેવા પણ બ્રેકિંગ હવામાન સમાચાર છે. અને જે રીતે તમે જોઈ શકો છો તેર તારીખના રોજ બંગાળની ખાડી એક સાથે સક્રિય થતાં ખાસ કરીને મિત્રો જે એ વરસાદી સિસ્ટમને વેગ છે એ અત્યારે થાઈલેન્ડ, ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાંથી આવી રહેલા વરસાદી સિસ્ટમના અવશેષોના કારણે બંગાળની ખાડીને છે એ વેગ મળ્યો છે અને આગામી દિવસોમાં પંદર તારીખના રોજ આ મધ્ય ભારતવાળી, મધ્ય ભારત તો ન કહી શકાય, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ જ્યારે હૈદરાબાદ લાગુના વિસ્તારો તરફ આગળ વધશે, એ પછી એ છે મુંબઈ અને મુંબઈથી લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો તરફ આગળ વધશે તો ગુજરાતમાં આ ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોની અંદર અને સપ્ટેમ્બર મહિનામાં ભારેથી ભારે વરસાદ છે ગુજરાતમાં ભૂક્કા કાઢે તેવા પણ અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારેથી ભારે વરસાદ છે એ પણ ગુજરાતમાં જોવા મળશે એવા પણ મિત્રો અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી તરફથી આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો આપણે જાણીશું કે એક લેખ સામે આવી રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની એક આગાહી સામે આવી છે. આગાહી અનુસાર પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું ફરી સક્રિય થશે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે. ઓગણીસથી બાવીસ દક્ષિણ તારીખના રોજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ સાથે હાલ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. છથી બાર તારીખના રોજ ગુજરાતમાં વરસાદી ઝાપટા જોવા મળશે. જોકે હાલની પરિસ્થિતિ એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. ચોમાસાની સિઝનમાં ખેડૂતોએ વાવેતર કર્યું હોવાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સૌરાષ્ટ્રમાં આ સિઝનમાં સૌથી ઓછો વરસાદ નોંધાણો છે. વરસાદ ખેંચાતા સમગ્ર સૌરાષ્ટ્રમાં મગફળી છે, કપાસ છે, ડુંગળી છે પકવતા ખેડૂતો છે એ ચિંતામાં મુકાણા છે. ખેડૂતો હવે વરસાદની રાહ જોઈને પણ બેઠા હોય તેવા બ્રેકિંગ હવામાન સમાચાર છે. આવા સમયે અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. પંદર ઓગસ્ટથી દેશભરમાં ચોમાસું સક્રિય થશે. સત્તર તારીખના રોજ બંગાળના ઉપસાગરમાં મજબૂત સિસ્ટમ બનશે. આ સિસ્ટમના કારણે વડોદરા છે, નવસારી, સુરત, આહવા, વલસાડ, સાપુતારા, ભરૂચ, જંબુસર લાગુના વિસ્તાર છે, અકલેશ, ખાસ મહીસાગર છે, પંચમહાલ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, આ કચ્છ છે, ભાવનગર છે, મહુવા, ઉના લાગુના વિસ્તારમાં છે વરસાદી ઝાપટા જોવા મળશે. અંબાલાલ પટેલની વાત કરવામાં આવે તો ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં પણ ભારેથી ભારે વરસાદ ગુજરાતમાં ભૂકા કાઢશે. આ સાથે અમુક ભાગોની અંદર નદીઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થાય તો સત્તર ઓગસ્ટ પછી વરસાદી પાણી છે કૃષિ માટે સારો ગણાશે અને ત્રીસ ઓગસ્ટ પછી વરસાદી પાણી કૃષિ માટે પણ સારું ગણાતું નથી. આ મિત્રો નક્ષત્ર જ્યારે શરૂ થશે મઘા નક્ષત્ર, ત્યારે ગુજરાતમાં પણ આંધી, તુફાન, વંટોળ સાથે ધોધમાર વરસાદ જોવા મળશે.